શાસ્ત્ર કહે છે કે આ શરીરની અવસ્થા જે છે એ પોતાના જેમ કાલ ગતિ કરે એમ આ ઉંમર વધતી જાય. શરીરમાં એક એક ઇન્દ્રિય જે છે ગતિ પામે, શરીર છૂટે એવી અવસ્થા આવે. તે વખતે તમારા ઘરના લોકો બાધા રાખે કે બા પડી રહ્યા છે, પાણી નથી પીતા, છૂટે તો હારું. અને ગજેન્દ્ર મોક્ષ કરે, પ્રભુ આનંદનો ગરબો રાખીશ, બાને ઉપાડો. પછી તો બાધાઓ આપે એટલી ઓછી. આડોશી પાડોશી વાળા કહે કે જો મેં તો પેલા મંદિરની બાધા રાખી હતી, દાદા બીજે જ દિવસ સવારમાં 7 વાગે ઉકલી ગયા. માટે આપણી અવસ્થામાં આપણું ભજન આપણે કરવું પડે. આત્માને પુષ્ટ કરવા, આત્માના મોક્ષ માટે ભક્તિની જરૂર પડે. આ ભક્તિ, આ સત્સંગ નથી તો જીવનમાં ન તો આપ મુક્ત થઈ શકો, ન તો આપની ગતિ થઈ શકે. અંતિમ અવસ્થા વેદનાયુક્ત છે અને આ વેદના એવી વેદના, એ વેદનામાં ન તો તમારું શરીર સાથ આપે, તમારી સ્મૃતિ ભંગ થઈ જાય. શરીર પડ્યું હોય ખાટમાં, આ વ્યથા એવી વ્યથા કે તે સમયે ન તો રામ ભજાય, ન કૃષ્ણ ભજાય, ન shiv સ્મરણ થઈ શકે. અરે આપના જીવનમાં આપે અગર પહેલેથી shiv નામ લીધું હોય તો અંત વેળાએ યાદ આવે, પણ લીધું જ નથી તો ક્યાંથી યાદ આવે? શરીર જવાની તૈયારી થાય અને એક એક અંદર શ્વાસના ઘૂંટ ભરાતા હોય અને જાણે હવે છોકરાઓ બાધા રાખશે જ, કાકા ઉકલે ને એની રાહ જોઈને બેઠા. શંકરાચાર્ય કહે છે કે આ જીવ મળ્યો છે દુર્લભ, પણ કેવી સ્થિતિ છે?